પણ સાહેબ, ભક્તિ કરો પાતાલ મેં પ્રગટ ભયે આકાશ, ભક્તિ કરો પાતાલ મેં પ્રગટ ભયે આકાશ, દાબી દુબી ન રહે યહ અપની કસ્તુરી કી બાંસ.
થોડો ઈકો ઓછો કરો, બહુ વધારે છે.
અને એવો ભક્તિનો બરાબર માહોલ જામ્યો છે ને એની અંદર ભજન થાય છે ને એ જ મોટી વાત છે સાહેબ. આજે ભજનો થાય છે ને એ ખૂબ મોટી વાત છે. બાકી આજની પેઢી એવા અવળા ઊંધા રવાડે ચડે છે અને પશ્ચિમી સંસ્કૃતિને, આ દેશની સંસ્કૃતિને બગાડે એવા કાર્યને વળગી છે. ત્યારે બે હાથ જોડીને વિનંતી કરીશ કે સાહેબ, આપણી દેશની જે સંસ્કૃતિ છે ને એને જાળવવાનો પ્રયાસ કરજો. દેશની સંસ્કૃતિ છે અને વિદેશની વિકૃતિ કાઢી અને દેશની સંસ્કૃતિ જળવાય અને એવા ભાવથી આપણે એના પ્રયત્ન કરીએ. આ સંસ્કૃતિ આપણા દેશની છે સાહેબ, સંસ્કૃતિ આપણા દેશની છે અને એને જાળવવાનો પ્રયાસ અમૂલક પ્રયાસ છે. અને આ પ્રયાસને માટે તો બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરું છું કે ઠાકર હવે તો થાક્યું તને જપતા જીભડિયું, ઠાકર હવે તો થાક્યું તને જપતા જીભડિયું, તોય પામી ન પ્રીતડિયું, આ તો ઘટથી છૂટે ન સાંભળા. બાપ, ભગવાનની સાથેનો નેડો લાગે, એ અંતર્યામીનો ભાવ જાગે ને તેથી માનજો કે હું ને તમે અંતરનો પુકાર કરીને ભગવાનને જે કાંઈ કીધું હોય ને એ સાંભળે. પણ મારા બાપ, તમે ભગવાનને પગે લાગો કે ન લાગો મારી ના નથી. તમે ભગવાનને પગે લાગો કે લાગો ન લાગો મને કોઈ વાંધો નથી. સાહેબ, આપણી સાચી સંપત્તિ, આપણી સાચી મૂડી એ તો મા બાપ છે. આપણી સાચી સંપત્તિ, આપણી સાચી મૂડી ઈ મા બાપ છે, એને જાળવવાનો પ્રયાસ કરજો સાહેબ. મંદિરમાં જઈને પથ્થરની મૂર્તિને બોલાવો તો જવાબ આપે કે ન આપે? મંદિરમાં જઈ અને પથ્થરની મૂર્તિને બોલાવો તો જવાબ આપે કે ન આપે? પણ ઘરમાં બેઠેલી પ્રેમની મૂર્તિ, કરુણાની મૂર્તિ, વાત્સલ્યની મૂર્તિ, વાલની મૂર્તિ, એને એકવાર બોલાવજો, તમને મને જરૂર અંતરનો આશીર્વાદ આપે સાહેબ.
પ્રખર રામ કથાકાર પૂજ્ય મોરારી બાપુ તો એમ કહે છે કે વિધાતાને વિધાનને ફેરવવાની કોઈની તાકાત નથી સાહેબ. વિધાતાના લેખને માથે મેખ મારવાની કોઈની તાકાત નથી. વિધાતાએ 60 વર્ષનું આયુષ્ય લખ્યું હોય, વિધાતાએ 60 જ વર્ષનું આયુષ્ય લખ્યું હોય અને સંતાનમાં દીકરો કે દીકરી મા બાપની સેવા કરે ને મા બાપ અંતરનો આશીર્વાદ આપીને એમ કે ને કે બેટા 100 વર્ષ ના થાવ, દીકરા 100 વર્ષ ના થાવ, આટલા આશીર્વાદ આપે ને તો એ 60 વર્ષની અંદર 40 વર્ષના આયુષ્યનો વધારો તમારા મા બાપ કરી શકે છે સાહેબ. માને બાપ એક જ સિક્કાની બે બાજુ છે, એક જ સિક્કાની બે બાજુ છે સાહેબ, મા ને બાપ. કારણ કે મા શબ્દ બોલીએ ને ત્યારે મોઢું ખુલી જાય અને બાપ શબ્દ બોલીએ ને ત્યારે મોઢું બંધ થઈ જાય. મા શબ્દ બોલો મોઢું ખુલે, બાપ શબ્દ બોલવાથી મોઢું બંધ થઈ જાય. પણ સાહેબ શબ્દને સાંભળજો, તમામ કવિઓ તમામ લેખકો જેદી લખવા માટે બેસે ને ત્યારે માને માટે ઘણું બધું લખી નાખે છે, માને માટે ઘણું બધું લખે છે. પણ બાપની સામે નજર કરજો સાહેબ, હજી સુધી કોઈ કવિ બાપને માટે લખે એવું જોયું હોય તો કેજો. અરે બાપને માટે કઈ લખાયું હોય તો કેજો. પણ સાહેબ ઘરની અંદર હું તો એમ કહું છું કે દીકરાને કોઈ અંતરની વાત કેવી હોય, અંતરની વેદના કેવી હોય, દીકરો માના ખોળામાં જઈને માથું મૂકે અને દીકરાએ તમામની દીકરી વાત ઈ માના ખોળામાં પૂરી થાય. પણ દીકરીને અંતરની વેદના કેવી હોય ને, એક દીકરીને અંતરની વેદના કેવી હોય ને સાહેબ સાંભળજો, દીકરી ક્યાં જઈને કહે? સાસરી વડાવતી દીકરીની સામે નજર કરજો સાહેબ. એકવાર જે દીકરી સાસરી વડાવતા હોય ને એ દીકરીની સામે નજર કરજો. દીકરી એની માને મળીને રડી લે, દીકરી એના ભાઈ ભાભીને મળીને રડી લે, દીકરી એના કાકા કાકીને મળીને રડી લે. દીકરી છેલ્લા મળવા માટે જાય ને, દીકરી છેલ્લા મળવા માટે જાય ને, દીકરી એના બાપના ખભાની ઉપર જ્યારે માથું મૂકી દે ને ત્યારે દીકરીના તમામ અરમાન બાપના ખભાની ઉપર પૂરા થાય છે સાહેબ. ઘરની અંદર બાપને ઓળખવા વાળું જો પાત્ર હોય ને તો એ દીકરી છે. જે ઘરની અંદર એક દીકરીને હોય ને સાહેબ, એ ઘરની અંદર બાપ કોને કહેવાય છે ને એ નથી સમજાતું.
અદ્ભુત પાત્ર ઈશ્વરે ઘડીને આપ્યું છે. ભગવાન દીકરાનો જન્મ થાય ને ત્યારે દીકરાને કહીને મોકલે છે. દીકરાનો જન્મ થાય, ભગવાન ખુદ દીકરાને કહીને મોકલે કે જા, તારા બાપને મદદ કરજે. પણ દીકરીનો જન્મ થાય ને ત્યારે મારો ભગવાન ખુદ એમ કે છે કે બેટા, ચિંતા ન કરતી, જા, સમય આવે ને તેથી તારા બાપને હું મદદ કરીશ. અને વાત પણ સાચી સાહેબ, એક રૂપિયો ખિસ્સામાં ન હોય ને અને દીકરીનું લગ્ન લીધું હોય ને સાહેબ, ગમે ત્યાંથી રૂપિયો બાપની પાસે આવે અને દીકરીના લગ્ન થાય ને, એ બાપની તાકાત છે સાહેબ.